ડૂબાડી તો દીધા, પણ હવે રોગચાળો ના ફાટી નીકળે, અમે બીમાર ના પડીએ એ માટે તો કઈ વ્યવસ્થા કરો. હવે તો જાગો, મેડિકલની ટીમોને તો એક્ટિવ કરો. અલગ અલગ જગ્યાથી હવે પાણી ઓસરી રહ્યા છે, એટલે કે ઉતરી રહ્યા છે, પણ ગંદકીનું સામ્રાજ્ય અલગ અલગ જગ્યા પર જોવા મળી રહ્યું છે. ઘૂંટણસમા પાણી ભરાયા, ઘૂંટણસમા પાણીની અંદર ક્યાંક ને ક્યાંક ઘરો ડૂબી ગયા. તો હવે કિચડ કાદવથી લઈને કેટલી બધી ગંદકી, ડ્રેનેજના પાણી હતા, ચોખ્ખા પાણી નહોતા. તો પછી રોગચાળાની ભીતિ લોકોને સતાઈ રહી છે, એટલે કે એ ડર છે કે રોગચાળો વકર્યો, લોકો બીમાર તો એમ નોર્મલ પડી જ રહ્યા છે, કારણ કે બેવડી ઋતુ, ક્યારેક વરસાદ પડે છે, ક્યારેક તાપ નીકળે છે. આવામાં લોકો બીમાર પડીએ તેવી ડર છે. મિત્રો, હવે મેડિકલની ટીમોને તો એક્ટિવ થવું પડશે ને, હવે તંત્ર એ બાબતે તો ધ્યાન રાખવું પડશે ને, કારણ પૂરમાં તો તમે અમને મીંડું, પૂરની સ્થિતિમાં તમે તમારી કામગીરી ઝીરો, પણ હવે વધ્યા ઘટ્યા જે બાકી છે તે લોકોને બીમાર તો ના પડવા દો. મેડિકલની ટીમ એક્ટિવ થાય તેવી લોકોની માંગ છે. અલગ અલગ જગ્યા પર મેડિકલ કેમ્પો થાય, અલગ અલગ જગ્યા પર જલ્દીમાં જલ્દી સફાઈ કરવામાં આવે, સફાઈની જે ટીમો છે તે પણ એક્ટિવ થાય. આ જે દ્રશ્યો બતાવી રહ્યા છો ને, આ દ્રશ્યોમાં લોકો બીમાર પડે તેવા દ્રશ્યો છે, રોગચાળો ફાટી નીકળે તેવા દ્રશ્યો છે. ફરી એકવાર તંત્રને એક અપીલ કરીએ છીએ, એક હાકલ કરીએ છીએ, મેડિકલની ટીમોને એક્ટિવ કરો, અલગ અલગ જગ્યા પરથી સફાઈની કામગીરી, સફાઈના કર્મીઓ છે તેઓ પાસે સફાઈ પણ કરાવડાવો, કારણ કે મિત્રો રોગચાળાની ભીતિ અહીંના લોકોને સતાઈ રહી છે.